Amreli લેટરકાંડ બાદ યુવતીના સરઘસ બાદે એક પછી એક પાટીદાર નેતાઓ નિવેદન આપી તેમાં કૂદી પડ્યા હતા. જ્યારે ઉદ્યોગપતિ કરશન પટેલે નિવેદન આપ્યું ત્યારે અનામત આંદોલન સાથે જોડાયેલા તમામ નેતાઓએ કરશન પટેલ સામે મોરચો માંડ્યો હતો. રાજકારણમાં કરવામાં આવતા નિવેદન અચાનક નથી હોતા, પણ ભવિષ્યની યોજનાને અમલમાં મૂકવા જાણી જોઈને કરવામાં આવે છે. ત્યારે અમરેલી લેટરકાંડ અને કરશન પટેલના નિવેદન બાદ પાટીદારની રાજનીતિ પ્રયોગ છે કે કોઈ સંયોગ? નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. હું છું મહેશ. ગુજરાતમાં હાલ ભાજપના સંગઠનની સંરચના ચાલી રહી છે. આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ જોરશોરથી થનારી છે. તેવા સમયે ભાજપ સહિતના રાજકીય પક્ષો ઉપર પ્રેશર પોલિટિક્સનો પ્રયોગ કરવા પાટીદાર રાજનીતિ શરૂ થઈ છે. ભાજપ સંગઠનના વોર્ડથી લઈને પ્રદેશ પ્રમુખ સહિતના માળખામાં પાટીદાર કાર્યકરોને મહત્વનો હોદ્દો મળે તે માટે પાટીદાર નેતાઓ અત્યારથી સક્રિય થયા છે. ભાજપ અને પાટીદાર એકબીજાના પર્યાય ગણાયા હતા, પરંતુ બે હજાર પંદરના Patidar Anamat Andolan બાદ પરિસ્થિતિ પલટાઈ ગઈ છે. વર્ષ બે હજાર પંદરમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં ભાજપ સત્તાથી દૂર રાખી અને વર્ષ બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણીમાં નવ્વાણું બેઠકો સુધી સીમિત રાખી પાટીદાર સમાજે જાતિગત રાજકારણનો અહેસાસ કરાવ્યો હતો. તેના કારણે ભાજપના શીર્ષસ્થ નેતાઓ પાટીદાર રાજનીતિને ડામવા સંગઠન તેમજ સરકારમાં ઓબીસી નેતાઓના સ્થાન આપવાનું શરૂ કર્યું છે. ઓબીસી નેતાઓના કારણે પાટીદાર નેતાઓની સત્તામાંથી ભાગીદારી ઘટી રહી છે. તેવા સમયે પાટીદાર પાવર ઉપર સૌ કોઈ રાજનેતાઓનું ધ્યાન ખેંચાય તે માટે પાટીદાર નેતાઓ સમજી વિચારી પાટીદાર રાજનીતિનો પ્રયોગ કરી રહ્યા છે. અમરેલીમાં ભાજપના આંતરિક જૂથવાદના કારણે લેટરકાંડ થયો હતો. લેટરકાંડમાં પાટીદાર યુવતી પાયલબેન ગોટીનું સરઘસ નીકળતા વિવાદ નવો વળાંક લીધો હતો. પાટીદાર યુવતીના સહારે રાજકારણી વૈરાણી કરવા કોંગ્રેસના નેતાઓ કૂદી પડ્યા હતા. વર્ષ બે હજાર પંદરમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં કોંગ્રેસને સત્તાનો સ્વાદ ચખાડનાર પાટીદાર સમાજ હવે પાયલ ગોટીના સરઘસ કાંડથી કોંગ્રેસની મત બેંક બનવા તૈયાર થઈ છે કે કેમ તે કેળવવું મુશ્કેલ છે. બીજી તરફ ઉદ્યોગપતિ કરશન પટેલે પાટણમાં લેઉવા પટેલ સમાજના કાર્યક્રમમાં Patidar અનામત આંદોલનની ફળશ્રુતિ અંગે સવાલ કરી આનંદીબેન પટેલને મુખ્યમંત્રી પદેથી હટાડવા Patidar Anamat Andolan કરાયું હોવાનો વિવાદ છેડ્યો હતો. આ સમયે જોગાનુજોગ કરશન પટેલ સાથે પાટીદાર અનામત આંદોલનના એપી સેન્ટર વિસનગરના ધારાસભ્ય અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ સ્ટેજ ઉપર હાજર હતા. આ વિવાદમાં Patidar Anamat Andolan સાથે સંકળાયેલા Hardik Patel, Dinesh Bambhaniya, અલ્પેશ કથરિયા, ધાર્મિક માલવિયાએ કરશન પટેલના વિવાદને વખોડી આંદોલનના લાભાલાભ વર્ણવ્યા હતા. તેના કારણે સતત બે દિવસ સુધી પાટીદાર રાજનીતિ ચર્ચામાં રહી હતી. Patidar Anamat Andolan દસ વર્ષ બાદ કરશન પટેલે ફળશ્રુતિ અંગે ઉઠાવેલા સવાલ તેમના હતા કે પછી પડદા પાછળથી કોઈ બોલાવી ગયું હતું તે ચર્ચાનો વિષય છે. ગુજરાતમાં ચોક્કસ સમયે અચાનક નિવેદન કરી આગોતરા આયોજન માટે પાટીદાર રાજનીતિ તો નથી કરી રહીને? ભરૂચના નિર્ભયા કાંડ સમયે કોંગ્રેસના પાટીદાર નેતાઓ ક્યાં ગયા હતા? અન્ય સમાજની દીકરીના ન્યાય માટે રાજનીતિ કેમ નહીં? જેવા અનેક સવાલો નાગરિકોના મનમાં ઉઠી રહ્યા છે.